છે એચપીવી, એના અગેન્સ્ટ વેક્સિન પણ અવેલેબલ છે, જે જનરલી 9થી લઈને 30 વર્ષના છોકરા અને છોકરીઓમાં અગર આપીએ તો લાઈફ ટાઈમ એ કેન્સર થવાની શક્યતા ઘણી ઓછી થઈ જાય.
કે પહેલાં 3D RT હતું, હવે ઇમેજ ગાઈડેડ, કે ફક્ત કેન્સરની ગાંઠ પૂરતા ભાગમાં જ શેક આપી અને ઓછી આડઅસરવાળી રેડિયેશન આપી શકાય છે.
નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. કેન્સર એટલે કેન્સલ નહીં એ કહી શકીએ છીએ આપણે, એટલા માટે કે કેન્સર જ્યારે થતું હોય છે, પરંતુ એની સામે જે સારવાર છે એ પણ અતિ આધુનિક સાધનોથી થઈ રહી છે. એટલે કેન્સર માટેની જે સારવાર છે એની આપણે વાત કરવાના છીએ. પરંતુ સૌથી પહેલી વાત એ છે, સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જે પ્રકારે કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે, ચિંતાનો વિષય છે. સરકાર ચિંતિત છે, તબીબો ચિંતિત છે, એનજીઓ પણ ચિંતિત છે. ત્યારે કહી શકાય કે ભાવનગરની HCG hospital છે એ કેન્સર માટે જે થેરાપી આવતી હોય છે આઈજીઆરટી, એના મશીન લાવ્યા છે અને અતિ આધુનિક સાધનોથી આ સેવા અહીં થઈ રહી છે. પરંતુ આપણે સૌથી પહેલાં વાત કરવી છે કેન્સરને લઈને. સાહેબ, જે પ્રકારે આપણે કેન્સર માટે મશીન તો લાવ્યા છે, પરંતુ જે પ્રકારે ગુજરાત અને સૌરાષ્ટ્ર કેન્સરનું પ્રમાણ કેટલું છે?
અત્યારે જોવા જાઓ તો છેલ્લા 20 વર્ષોથી કેન્સરનું પ્રમાણ ઓલમોસ્ટ તમે ગણો કે ડબલ થઈ ગયું હોય એવું કહી શકાય. અને આંકડાઓ પ્રમાણે, અત્યારના આંકડાઓ એમ કહે છે કે આવનારા 10થી 15 વર્ષમાં એ કેન્સરનું પ્રમાણ, જેમ ડાયાબિટીસ અને અત્યારે હાઇપરટેન્શન ઘરે ઘરે છે, એ રીતે કેન્સર પણ એ રીતે થઈ જશે, જે રીતનું આંકડાઓ આપણને કહે છે. પણ હા, અત્યારે આ વિસ્તારમાં જે સૌથી કોમન, જે સૌથી સામાન્ય કેન્સર જોવા મળે છે એ મોઢાનું અને ગળાનું કેન્સર હોય છે. 100માંથી અમે અહીંયા 100માંથી 80, 70થી 80 દર્દીઓ એ મોઢા અને ગળાના કેન્સરના હોય છે. એના પછી સ્ત્રીઓમાં સૌથી કોમન જે છે એ સ્તનનું કેન્સર છે, પછી ફેફસાનું કેન્સર છે, અન્નનળીનું કેન્સર છે, મળમાર્ગનું કેન્સર છે. આ બધા કેન્સરો સામાન્ય પ્રમાણે જોવા મળતા હોય છે.
સાહેબ, આપ પણ સાથે જોડાયા છો, શું કહેશો, કેન્સરની જે પ્રકારે સારવારો થતી હોય છે, શું કહેશો?
દેખો, કેન્સરની સારવારમાં દિન પ્રતિદિન વધારે સુધારો થઈ રહ્યો છે. પહેલાં સર્જરી અને રેડિયોથેરાપી લિમિટેડ હતી. સર્જરીમાં પણ નવા નવા એડવાન્સ આવી રહ્યા છે. રેડિયોથેરાપીમાં સાહેબે જે પ્રમાણે વાત કરી કે પહેલાં 3D RT હતું, હવે ઇમેજ ગાઈડેડ, કે ફક્ત કેન્સરની ગાંઠ પૂરતા ભાગમાં જ શેક આપી અને ઓછી આડઅસરવાળી રેડિયેશન આપી શકાય છે. એવી જ રીતે કિમોથેરાપીની સારવારમાં પણ ઘણો સુધારો થયેલો છે. પહેલાંના જમાનામાં શરીરના દરેક કોષોને અસર કરે એવી રીતની કિમોથેરાપી આપી હતી, જે કેન્સરના કોષોને તો નુકસાન કરે પણ સાથે સાથે શરીરના નોર્મલ કોષોને પણ થોડીક આડઅસર જોવા મળે. હવે એમાં પણ ઘણો સુધારો જોવા મળે છે અને જે ટાર્ગેટેડ થેરાપી અને ઇમ્યુનોથેરાપી, કે જે ખાલી કેન્સરના કોષોને મહત્તમ નુકસાન કરે અને શરીરના નોર્મલ કોષોને નહિવત નુકસાન કરે, એવી રીતની ટેકનિક પણ સુધારી છે. નો ડાઉટ કે બધી ટેકનિકો અત્યારે થોડી ખર્ચાળ છે, પણ આવનારા સમયમાં જેમ જેમ એ કિંમત ઓછી થતી જાય એમ વ્યાપક લોકોનો લાભ લઈ શકે અને કેન્સર સામે ખૂબ જ સારું પરિણામ મેળવી શકાય છે.
સાહેબ, આરજીઆરટી જે સિસ્ટમ છે એમાંથી લોકોને શું ફાયદો થશે?
આઈજીઆરટી સાહેબે જે પ્રમાણે સમજો એ ઇમેજ ગાઈડેડ થેરાપી છે કે જેના કારણે શરીરના જે ભાગમાં ગાંઠ છે એને એકદમ 1 મિલીમીટર જેટલા પ્રિસિઝનથી રેડિયોથેરાપી આપી શકાય અને આજુબાજુના જે કોષો છે એને મિનિમલ સાઇડ ઇફેક્ટ થાય. તો જે રેડિયેશનના કારણે પહેલાંના જમાનાના લોકોના ભય રહેતો હતો કે એ ભાગ શેકાઈ જશે, ચામડી કાળી પડી જશે, એ ભાગમાં લાંબા સમય સુધી દુખાવો ને એવું રહેશે, હવે એવી આડઅસરો થવાની શક્યતા બહુ જ નહિવત છે.
રેડિયેશનના ડૉક્ટર એકદમ પ્રિસાઇઝ 1 મિલીમીટર જેટલા ડિસ્ટન્સને પણ ધ્યાનમાં રાખી અને નોર્મલ ટિશ્યુને શક્ય તેટલું નહિવત રેડિયેશન આપે અને ટ્યુમરમાં ફોકસથી વધારે રેડિયેશન આપી શકાય, જેથી જે જૂની ટેકનિકથી કેન્સર કંટ્રોલમાં રહેતું હતું એની કરતાં આ થેરાપીથી વધારે સારી રીતે કેન્સરને કાબૂમાં રાખી શકાય.
સાહેબ, ખાસ કરીને કેન્સરો થાય છે, બરોબર છે, પણ એમના લોક જાગૃતિ માટે લોકોએ સ્વયં જાગવું પડશે એવું કહી શકાય. શું ધ્યાન રાખવું પડશે, શું લાગે છે?
જે જાગૃતતા છે એ વ્યક્તિગત જાગૃતતા સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ હોય છે, બરાબર. એક સામાજિક જાગૃતતા પણ છે. તો હું તો એ જ કહીશ કે જે દિન પ્રતિદિન કેન્સરનું પ્રમાણ વધે છે અને જે જે રીતના અમે કેસો જોઈએ છીએ અને દરેકને ખબર પણ છે કે એની પાછળના શું શું કારણો છે. અમુક કારણો જે છે અવોઇડ કરી શકીએ અને અમુક અવોઇડ ન કરી શકાય, પણ જે જે આપણા હાથમાં છે અવોઇડ કરવા, જેમ કે વ્યસન મુક્તિ, બરાબર, એ તો આપણા હાથની વસ્તુ છે, તો એ આપણે ચોક્કસથી કરવું જોઈએ. બીજી વસ્તુ છે કે કેન્સર માટેની સ્પેસિફિક કેન્સર માટેની વેક્સિન પણ અવેલેબલ છે, જેમાં ખાસ કરીને મહિલાઓમાં જે ગર્ભાશયના મુખનું કેન્સર જે થાય છે, એ યોનિમાર્ગનું કેન્સર, મળમાર્ગનું કેન્સર, મોઢાના પાછળની ભાગનું કેન્સર, તો એવા કેન્સરોમાં જે એક વાયરસ જવાબદાર છે એચપીવી, એના અગેન્સ્ટ વેક્સિન પણ અવેલેબલ છે, જે જનરલી 9થી લઈને 30 વર્ષના છોકરા અને છોકરીઓમાં અગર આપીએ તો લાઈફ ટાઈમ એ કેન્સર થવાની શક્યતા ઘણી ઓછી થઈ જાય. તો આ બધો જ એક માસ વેક્સિનેશન, બરાબર, જેમ જેમ સરકાર આપણે યુનિવર્સલ વેક્સિનેશન પ્રોગ્રામ અંડર જે 10 વર્ષ સુધીના બાળકોને શિડ્યુલ પ્રમાણે વેક્સિન આપે છે, સરકારનો પ્લાન છે કે નજીકના ભવિષ્યમાં એચપીવી વેક્સિનને પણ આ વસ્તુમાં સામેલ કરે, જેના કારણે જે આ પર્ટિક્યુલર આ કેન્સરોનું પ્રમાણ ભવિષ્યમાં ઓછું કરી શકાય. પણ અધરવાઇઝ કેન્સર સામેની લડત એ બહુ વ્યક્તિગત વસ્તુ છે, તો જેટલા વ્યસનોથી જેટલા દૂર રહેશો અને જેટલું ફિઝિકલ એક્ટિવિટી વધારે સારી હશે, ખાવાનું વધારે પૌષ્ટિક પ્રોટીનયુક્ત આહાર વધારે હોય અને રોગપ્રતિકારક શક્તિ અગર બેટર હોય તો થવાની શક્યતાઓ ઘણી ઓછી થાય છે.
દર્શક મિત્રો, આપણે વાત કરી કેન્સરની સારવાર માટેની. ચોક્કસપણે કહી શકાય કે કેન્સરથી બચવું હશે તો આપના રોજિંદા ખોરાકમાં પણ ફેરફાર કરવો પડશે, લાઇફસ્ટાઈલમાં પણ ફેરફાર કરવો પડશે. વ્યસન તો તદ્દન નહીં રાખવું જોઈએ, એટલા માટે તો જ આપનું જે જીવન છે, આવનારી પેઢી પણ સ્વસ્થ બની શકશે. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા.